જય માતાજી, જય લહેરનાથ, લહેર દાદા હોનું હારું કરે ને બધાને હાજર નરવા રાખી શુભેચ્છા આપું છું. તો જો આપણે અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ધાબે આવતા રહ્યા છીએ વ્લોગ શૂટ કરવા. અને અત્યારે તો જો શિરાઈ કાઢી નવરા થઈ ગયા છે ને આજે જો ઢોરે તે બહાર ફેરવ્યા નથી, કેમ કે કાલનો વરસાદ હતો એટલે થોડોક ખાંદો કરી નાખ્યો છે, એટલે હજી તો ફરજામાં ને ફરજામાં છે. થોડોક તડકો નીકળે પછી વાહરી જાય પછી ઢોર ફેરવવાના હોય. અત્યારે તો આપણે નાઈ નીંદ નાખી દીધી છે અંદર ને અંદર ફરજામાં. તો જો સુરજ દાદા તે ઉગી ગયા છે, પણ હજી બહુ તડકો દેખાતો નથી, એટલે તડકો થાય પછી થોડુંક વાહરી જાય પછી ઢોર ફેરવવાના છે. અને અત્યારમાં તો હજી માનસુ પપ્પા પાછા હોઈ ગયા, રીંગણા વેચીને આવ્યા હતા તે પાછા હોઈ ગયા છે. ને મારા માનસુ બેન તે એને જગાડે છે પણ જાગતા નથી. તો જાગે પછી આપણે જવાનું છે માંડવી નીંદવા, કેમ કે આગી વાડીએ અહીંયા તો આજે રીંગણાનો વારો છે નહીં, એટલે ખેતર જવાનું છે માંડવી નીંદવા. તો અત્યારમાં તો આપણે તો વ્યૂ જ જવાનું છે, ઈ જાગશે એટલે પછી હાલા આવશે. તો હાલો અત્યારે જો કિશુબેન ને શેતન ને ભૌતિક બધા ધમપછાડો કરે છે, કેમ કે આજ તો શેતન ને ભૌતિક ને તે બપોરે ભણવા જવાનું છે, એટલે અત્યારમાં જો બધા ઓછી મીંડા ધમપછાડા કરવા. તો આપણે પેલા હવે તો જવા દેવી ખેતર, કેમ કે આજ ખરાડે છે અને માંડવી નીંદવાની છે, એટલે માંડવી નીંદવા જવા દેવી.
ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો, હું પણ મજામાં છું. અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આપણે જઈએ છીએ નીંદવા માટે. તો આ હથિયાર આપણું લઈ લીધું છે, માંડવી નીંદવા જવાનું છે. તો અસ્મિતાની બધા સવારના વયા ગયા છે, આપણે અત્યારે નવ વાગ્યા હાલ્યા જઈએ છીએ. જો આ સડક છે આપણે વાડીની અને આપણે હાલ્યા જઈએ છીએ ખેતરમાં. વરસાદ આવી ગયો છે, નીંદતો હતો ને વરસાદ આવી ગયો. જો
આ બેન કેટલો વરસાદ નડે છે,
જો આવડા આમ જો વરસાદ નડે, આમ જો એક જો આમ વાડી આવી ગયો અને અમને કાંઈ નડે ને એમ નીંદી. જો દાળિયા દાળિયા હોય ને એનો વરસાદ નડે, આપણને ન નડે. જો
આપણને કઈ વરસાદ નડે નહીં, નથી નડતો આપણને.
ચાલો આપણે ઘડીક ગયા. હાલો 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 હાલ હાલ ઊભી થા ઊભી થા, ન નડતો હોય કાંઈ. હાલ ગારો થઈ ગયો ચાલુ વરસાદમાં ન નીંદાય. તો મિત્રો વરસાદ વયો ગયો છે અને તડકો થઈ ગયો પાછો. જો તડકો થઈ ગયો છે ને જવા દઈશ કે
એક પાંચ છાંટા આવી ગયા ને ત્યાં તો આમ જો હાલો કે હટ ઘરે વ્યૂ જવું છે, થઈ ગયા તૈયાર. કેમ કે
પાંચ સાત આઠ પાંચ તો પાંચ વરસાદ તો આવ્યો ને, મતલબમાં ગમે એમ તો
વરસાદની વાટે જ જોઈને બેઠા હતા, ક્યારે વરસાદ આવે ને અમે ઘરે વયા જાય. તો જો ગાગરમાં પાણી ખૂટું નતું, હજી એક વખત પીધું હતું ત્યાં તો ઘરે જવાનું થઈ ગયું.
એવું જો એમાં ગમે એમ કહીને બપોર ચડાવવાનો હોય કે પછી કાંક બહાનું ગોતવાનું હોય ઘરે જવાનું.
આમ ફોન સામું જોઈને બેઠા હોય ક્યારે કોકનો ફોન આવે ને હટ વાડીએ વયા જાય.
પણ આજ કોઈને ફોન જ ન આવ્યો, વરસાદ આવી ગયો,
હા એટલે તોય કામ તો થઈ ગયું ને તમારું, ઘરે જવા મળી ગયું.
કામ થઈ ગયું, ઘરે જવા મળી ગયું, ટાઈમ થઈ ગયો છે ને આપણે વ્યાજ આવીશ ઘરે.
હમ કાંઈ વાંધો નહીં, હટ વયા જાય પણ ખાઈ પીને હટ પાછા આવશું.
આસપાસ આવીશું
નહીં, આટલા વાગે, ત્રણ વાગે, ત્રણ વાગે મળીએ આપણે.
ચાર વાગે.
નહીં, ત્રણ વાગે એટલે ત્રણ જ વાગે. બે અઢી વાગ્યાના આપણે નીંદવા આવતા રહ્યા છે અને અત્યારે તો સાડા પાંચ જેવું થઈ ગયું છે ને થાકી એટલા ગયા છે, હાંજ પડતી નથી, કેમ કે આજ વહેલા આવી ગયા છે. રોજ તો ત્રણ ચાર વાગે આવતા હોય, એટલે ખાસ કરીને જો આ બાજુ થાકી ગયા છે. ફટાફટ લેવા જ માંડ્યા, સા ઉતરીને છૂટા એટલે જો.
ઉતરે તો ઘણું જોઈ જવું છે કરી.
હા, આજ તો વહેલા આવી ગયો આજ, કેમ કે એને હુવા મળ્યું નથી. આજ તો હારવાર ઈ વી આવ્યા તડકાના. કેવો હાલ આવે તે અમને એમ જ થાય, એમ થાય. આ બાપુ તમારી બાંધવા સિવાય કઈ આવડતું નથી આપણે, થાય નથી મારવા. ચાલો ફટાફટ લેવા માંડવી, કેમ કે સાડા પાંચ જેવું થઈ ગયું છે. થોડીક નીંદવા માંડવી એટલે હમણાં સાંજ પડી જશે.
નીંદવાનું પૂરું થઈ ગયું છે, સાંજ પડી ગઈ, બંધ કરી દીધું નીંદવાનું અને ખડ લેવાનું ચાલુ કરી દીધું છે. હવે લોકો રોસ લેવાનું સાંજે રજા.
ઘણું પડ્યું બાકી,
બસ હવે રોમાં રહેવા છે.
ઘણું પડ્યું, કોઈ રોવે નહીં. તમારે નકરો ફોન જ ફોન જ જોવો, નકરો ફોન જ તે.
મેં કીધું રોતી માણાને પાંચ મિનિટ પોરો ન ખાવો.
ત્યાં માણસે આખો શેઢો લઈ લીધો.
તે માણા વાડી ગયા હતા આટો મારવા.
જય ભાઈ, માનસુ બોલાવતી છે,
તો
માનસુ ગમે જ નહીં પાસે પપ્પા વિના.
રોય.
હા, રોવા માંડે આમ કે મારા પપ્પા આવે હટ, મારા પપ્પા આવે એમ કેતી છે ને.
હમ એને પપ્પા પાસે આવું હતું એટલે
છે લેતા કેમ ને ગાડી બિહારતા આવ્યા
નો બે એક ને એટલે વાર હતી.
છે તો એ વાંધો નહીં. બાકી હાલો મોટો ખડકવા હારવાનું કામ તો તમારું જ છે.
આપણે ગાડી લાવે છે, જાય પડી જાય બધા.
તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ
મેં મારા વગર કેમ તે ત્રણ લાખ પકડ્યા?
લાગે છે તો એ વ્યાજ સહિત પાછા મળશે. ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ
હવે કેન્સલ કે થઈ ગયા? સાડત્રીસ થી સાડત્રીસ ક્યાં ગયા?
એ બધું એમ જ હોય, વ્યાજ સહિત મળે. બાવન ને
બાવન ક્યાં થયા?
એકસઠ
એક લાખ ઓરખા મારો હો કરી નાખે.
મારી સો લાફા વ્યાજ સહિત મળશે. હોની માથે બે, એકસો ને બે. કોરા કાગળમાં લખાણ કરી દો, એકસો ને બે લાફા મારવા દેશે. માલો હા, થઈ ગયો. લાગે છે ક્યાર નહીં આપને કઈ નથી બોલવું નથી બોલવું. આ મારો ગાલ બિહારી દીધો હવે સારો.
બિચારો.
હાય, ઈ ગાલના થાજો રેવા દો. આ બાજુ ખવાય, આ બાજુ ખાય એવું નથી રેવા દીધું.
જો મિત્રો, ગાળ હોઈ ગયો તો આંકે ગાળ હોઈ ગયો તો
એકસો બે લાફા માર્યા. કેટલા? આ બાપા ત્રણ, એકસો ત્રણ. સીધા બસો ત્રણસો એમ હાલ છે હો એકડા. મારતા નહીં, નક નકામી થઈ જાય.
શું કરીશ? નકામી કરવી ચાલો.
આ તો વિડીયો ચાલુ છે એટલે મને એમ થાય મારે તમને મારવા નથી.
નહીં, હવે નકામી કરવી ચાલ મારે.
હવે હકીકતમાં હાસુ વાગી ગયું છે.
નકામી કરવી છે.
મારે આમ દી હાથમાં છે, નકામી મારે નથી કરવી.
મન તો અડધું નકામી કરવી છે ને.
ઊભી કરો, ઊભા નથી જતી, થાકી ગઈ છે. મને એમ થાય કઈ કેવું નથી, બાકી એક લાખ મૂકીશ ને તો કાલ તમારો હોય છે તો એક લાખ.
સમજો, મોટું જો એરી છે.
આ હોજી ગયું છે ને, બધા કોમેન્ટ કરજો, આ ગાલ હોજી ગયો છે ને.
હોજી ગયો, ખરેખર ના હોજી ગયો, મસ્ત.
કાંઈ વાંધો નહીં, આપણે બદલો લીધા પાર કરીશું.
હમ
બાકી માર તો ખાવો જ પડશે.
રોવા માંડ. હા હા,
મણજો ગણવા હો થઈ ગયા છે, થઈ ગયા છે.
દોઢસો થયા હોવા નહીં, પચાસ અમારે આપણે હવે.
વ્યાજ હોતા હતા હો, વ્યાજ વળી ગયું, ખાટું બાટું વળી ગયું.
હા, તો દોઢસો નું વ્યાજ થયું.
ગાડી ચડાવી દો.